ધારી તાલુકાના વિસ્તારને વિકાસથી વંચિત રાખવાનું પાપ આ વિસ્તારના નેતાઓએ કર્યું છે. ધારી તાલુકાના ગામડાઓના રસ્તાઓની હાલત ખરાબ, જ્યાં જુઓ ત્યાં લોકો હેરાન પરેશાન અને ત્રસ્ત છે. લોકો હવે ખુલીને સામે આવી રહ્યા છે, બોલી રહ્યા છે. દરેક ગામડાને જોડતા રસ્તાઓ બિસ્માર હાલતમાં. ચલાલાથી બગસરા જતો રોડ એ ગોપાલગ્રામથી હાલરિયા સુધી જે એ રોડની પરિસ્થિતિ છે અને એના લીધે રાહદારીઓને તકલીફ પડી રહી છે. ત્યારે હવે લોકો રોડ રસ્તા માટે ખુલીને બહાર આવી રહ્યા છે. જેવી કાકડિયા ઉપર સવાલો ઉઠી રહ્યા છે. જેવી કાકડિયા એના ધારાસભ્ય છે, એમને વારંવાર રજૂઆતો કરી રહ્યા છે, પણ આ ધારાસભ્ય ફક્ત ને ફક્ત વાયદાઓ અને લોલીપોપ આપે છે. રોડ રસ્તાઓના લીધે જનતા ત્રસ્ત બની છે, પણ પોતાના પરિવારમાં પોતાના પરિવારનો વિકાસ, એની સાથે જોડાયેલા એના લાગતા વળગતા મળતિયાનો વિકાસ, જે લાગતા વળગતા મળતિયાઓ ચૂંટણી વખતે તમારા ગામના કે તમારા વિસ્તારના આગેવાનો હોય એ બધા એને ફક્ત મલાઈ તારવવામાં રસ. જ્યારે ચૂંટણીઓ આવશે ત્યારે આ ધારાસભ્યો અને નેતાઓની પાછળ પાછળ ફરશે, તમારી સુધી આવશે, મતના સેટિંગો પાડશે અને જ્યારે તમારે જરૂર હશે ત્યારે આ લોકો બધા ગાયબ થઈ જશે. કારણ કે આ લોકોને ફક્ત ને ફક્ત મલાઈ તારવવામાં રસ. મલાઈ તારવતા એ લાગતા વળગતા મળતિયા અને નેતાઓનો વિકાસ થાય છે. પ્રજા હેરાન પરેશાન ત્રાહિમામ છે. ધારી તાલુકાની અને ધારી વિસ્તારની હાલત દયનીય છે.
બિચ્છુભાઈ માલા, પૂર્વ આચાર્ય કુમારશાળા ચલાલા અને બુદ્ધિજીવી સેલ જિલ્લા ભાજપ અમરેલી. મેં મારા દ્વારા કાર્યપાલક ઇજનેર સાહેબ પીડબ્લ્યુડીને ચલાલાથી ગોપાલગ્રામ હાલરિયા અને બગસરા રોડને હાલત સુધારવા માટેની રજૂઆત કરવામાં આવેલ છે. અવારનવાર રજૂઆત કરવાથી લોક ફરિયાદ ઊભી થવા પામેલ છે કે ચલાલાથી ગોપાલગ્રામ અને હાલરિયા આવવા જવા માટે લોકો અને વાહન ધારકોને ભારે મુશ્કેલીઓ પડી છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને અમારી સમક્ષ આવી અવારનવાર રજૂઆતો આવે છે અને અમે પણ સાહેબને આ સ્થળ પર તપાસ કરવા અને આ રોડની હાલત સુધારવા માટે અવારનવાર રજૂઆત કરતા રહ્યા છીએ. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં અમે આ રોડ અંગે પણ રજૂઆત કરવામાં આવેલ, પણ અધિકારીઓએ કોઈ આ બાબતને ધ્યાને લેવામાં આવેલ નથી અને હાલ ફરી વખત પુનઃ રજૂઆત અમે કરતા જણાવીએ છીએ કે આ રોડની હાલત અતિ ખરાબ થઈ ગઈ, લોકો ત્રાહિમામ થઈ ગયા છે, દવાખાનાના કે ઇમરજન્સી કામે આવવા માટે પણ મુશ્કેલીઓ પડે છે. તો અમારી આ અંગે ફરીવાર કાર્યપાલક ઇજનેરશ્રીને રજૂઆત કરીએ છીએ કે આને માટે તાત્કાલિક વહેલી તકે વૈકલ્પિક ધોરણે રજૂઆત રિપેરિંગ થાય એવી અમારી માંગ છે. અને અંતમાં એવું જણાવવાનું કે આ સમગ્ર બાબત માટે, રોડ રસ્તાની બાબત માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓની બેદરકારી પણ આમાં ફલિત થતી જણાય છે.